Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું વઘારેલો છાશવાળો રોટલો. આ રોટલો દરેક કાઠિયાવાડીના ઘરે બનતો જ હોય છે, સવારે નાસ્તામાં અથવા તો સાંજે પણ. શિયાળા સ્પેશિયલ આ બધાના ઘરે બનતો જ હોય છે આ વઘારેલો રોટલો. તો આજે આપણે આ વઘારેલો રોટલો બનાવવાના છીએ. તો એના માટે આપણે આ ઠંડો જ રોટલો લેવાનો છે, જે આપણે રાત્રે બનાવ્યો હોય સવારે બનાવી શકીએ, અથવા તો તમારી પાસે રાત્રે બનાવેલો ન હોય તો પછી રોટલો બનાવીને ફ્રીજમાં રાખી દો એટલે સરસ આવો કડક થઈ જાય, ઠંડો થઈ જાય, પછી જ આ વઘારીએ, એનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે. અને તમારે ગરમા ગરમ રોટલો વઘારવો હોય તો એની રેસીપી પણ આપણા ચેનલ ઉપર તમને મળી જશે. તો એના માટે આપણે અહીંયા ઠંડો રોટલો લઈ લીધો છે, મીઠા લીમડાના પાન લીધા છે, લીલા ધાણા લીધા છે, અહીંયા લસણની કળીઓ લઈ લીધી છે અને 8થી 10 લસણની કળી લીધી છે. અહીંયા મીઠું સ્વાદ મુજબ મીઠું લીધું છે અને અહીંયા 4થી 5 લસણ, એક લીલું મરચું લઈ અને દરદરું આપણે ખાંડણીમાં ખાંડી લીધું છે. બાકી મસાલિયાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું. અને વઘાર માટે તેલ અને છાશમાં જ વઘારવાનો છે, તો એના માટે આપણે અહીંયા છાશ લીધેલી છે. તો આપણે દરદરું લસણ અને લીલું મરચું દરદરું આપણે આમાં જ ખાંડેલું છે અને એમાં જ આપણે હવે આ લસણની કળીઓ ખાંડી લેશું.
તો બે અલગ અલગ કા?
અને લસણવાળો મસાલો બનાવવાનો છે. કાઠિયાવાડી વસ્તુ હોય એટલે એમાં મસાલો બને છે. તો અહીંયા નાની એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી અને આપણે ખાંડી લેવાનું છે. થોડું મીઠું ઉમેરશું આમાં અને આને સરસ આપણે ખાંડી લેવાનું છે. આપણે લસણવાળી ચટણી તૈયાર થઈ ગઈ છે, તો વાટકીની અંદર આપણે કાઢી લેશું. હવે આપણે આને સાઈડ ઉપર રાખશું અને આપણે રોટલાના બટકા કરી લઈશું પહેલાં. આવી રીતે નાના નાના ટુકડા કરી લેવાના છે આપણે રોટલાના. અહીંયા આપણે રોટલાના નાના નાના ટુકડા એટલે કે બટકા કરી લીધા છે. આ સાઈઝના આપણે કરી લેવાના છે. તો ચાલો આપણે મસ્ત એવો ટેસ્ટી એવો વઘારેલો રોટલો બનાવવાની શરૂઆત કરી દઈએ. તો ગેસ ઉપર આપણે કઢાઈ રાખી દીધી છે, એમાં આપણે 2 નાના ચમચા જેટલું તેલ ઉમેરશું. તેલને આપણે સરસ ગરમ થવા દેવાનું છે. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલું જીરું. ગેસને આપણે ધીમો કરી નાખશું સાવ. અને આદુ લીલા મરચાં અને લસણની પેસ્ટ કરેલી જે દરદરી એ આપણે અહીંયા ઉમેરી દઈશું. એને આપણે સાંતળી લેવાની છે. મીઠા લીમડાના પાન પણ ઉમેરી દઈશું. આનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે. તમે એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટ કરજો કે તમને આનો સ્વાદ અને આ મારી રેસીપી તમને કેવી લાગી. 5 ચમચી જેટલી આપણે હિંગ ઉમેરી દીધી છે અને આપણે લસણની ચટણી જે ખાંડેલી આપણે ઉમેરી દઈશું અહીંયા. અને ગેસ આપણો સાવ ધીમો છે, કારણ કે ઉમેરીએ તો બળી ન જાય એટલા માટે આપણે ગેસ ધીમો જ રાખેલો છે. તો એમાં લસણવાળી ચટણી સતળાઈ ગઈ છે. તો હવે અહીંયા આપણે છાશને ઉમેરી દઈશું. અહીંયા આપણે ઠંડો રોટલો એટલા માટે લીધો કે જે આપણે છાશનો વઘાર કર્યો, આ મસાલાનો બધો વઘાર કર્યો, જે આ છાશ ઉકળશે અને અત્યારે આપણે ગેસ ફાસ્ટ કરી દઈશું. છાશ ઉકળશે અને ઉકળતી છાશની અંદર જે વઘાર કરેલો એની અંદર આપણે જે રોટલાના ટુકડા ઉમેરશું, એકદમ એ છાશને એબ્ઝોર્બ કરશે અને એકદમ મસ્ત એવો એનો સ્વાદ બેસી જશે રોટલાની અંદર, એટલે ખાવાની ખૂબ જ મજા આવશે. અહીંયા આપણે હળદર ઉમેરતા ભૂલી ગયા હતા, અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું અને સ્વાદ મુજબ થોડું મીઠું ઉમેરશું, કારણ કે અમારા ઘરમાં મારા પરિવારમાં રોટલામાં મીઠું ઉમેરીને જ અમે બનાવીએ છીએ રોટલા, એટલે રોટલામાં પણ થોડું મીઠાનું પ્રમાણ છે જ. જે છાશનો વઘાર કરેલો આ રોટલો આપણે છાશમાં જ બનાવવાનો છે, અહીંયા પાણી આપણે નથી ઉમેરેલું. અત્યારે મસ્ત એવી આપણે છાશ ઉકળી ગઈ છે અને આપણે રોટલાના ટુકડાને ઉમેરી દેવાના છે. હવે સરસ આપણા રોટલાને અંદર ઉમેરી અને સરસ ઉકળવા દેશું અને રોટલાને સરસ આપણે પાકવા દેશું. મસ્ત એવો સ્વાદ બેસી જશે આપણા રોટલાની અંદર. તો આને થવા દેશું આપણે. તો અહીં આપણો રોટલો મસ્ત એવો ઉકળી ગયો છે અને આપણે જે સરસ ઉકળીને એમાં જે ભૂકો હોય એ ઉકળીને એકદમ સરસ ઘટ્ટ થઈ ગયું છે આપણો આ રોટલો. તો ઉપરથી થોડા લીલા ધાણા ઉમેરી દેશું.
તો અહીં આપણો રોટલો તૈયાર છે. સર્વિંગ પ્લેટમાં આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણો કાઠિયાવાડી શિયાળા સ્પેશિયલ વઘારેલો રોટલો. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.